ધોરણ નવ વિજ્ઞાન માટેનો ખૂબ જ અગત્યનો વિડીયો છે. એકમ કસોટી બે નું આપણે સોલ્યુશન જોવાના છે. જે પ્રશ્ન બેંક આવી છે એનું સોલ્યુશન આપણે જોઈએ, જેથી કરીને તમને પરીક્ષામાં પ્રોબ્લેમ ના થાય. સૌપ્રથમ વિભાગ એના પ્રશ્ન એકમાં અ છે, એમાં કુલ પંદર પ્રશ્નો છે અને એમાંથી તમારી શાળાની અંદર તમને ત્રણ પ્રશ્નો પૂછાશે. તો પહેલો, પાકને જમીનમાંથી કેટલા પોષક તત્વો મળે છે? તો પાકને જમીનમાંથી તેર પોષક તત્વો મળે છે. ખરીફ પાકનો સમયગાળો કેટલો હોય? તો ખરીફ પાકનો સમયગાળો જૂનથી ઓક્ટોબર સુધીનો હોય છે. ત્યાર પછી આગળ, ખાલી જગ્યા પ્રકારની મધમાખી ઇટલીની છે, કઈ? તો એપિસ ફ્લોરી નામની જે મધમાખી છે એ ઇટલીની મધમાખી છે. નીચેનામાંથી કયો ઘાસચારાનો પાક છે? તો બરસીમ આ ઘાસચારાનો પાક કહેવાય. પાંચમો સવાલ જોઈએ આપણે, ખાલી જગ્યાનું ઉત્પાદન મોતી પ્રાપ્ત કરવા માટે થાય છે. તો ઓએસ્ટર, આ ઓએસ્ટર છે એનું ઉત્પાદન મોતી પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે. ત્યાર પછી ખાલી જગ્યા આપેલી છે, ગોખરું તથા ગાજર ઘાસ એ ખાલી જગ્યાના ઉદાહરણ છે. પાક કે નીંદણ? તો જવાબ આવશે નીંદણ. આગળ, ઘઉં તથા ચણાને એક સાથે ઉગાડવાની પદ્ધતિને ખાલી જગ્યા કહે છે, એને કહેવાય મિશ્ર પાક પદ્ધતિ. પાકને હવામાંથી ખાલી જગ્યા પોષક તત્વો મળે છે, તો એ બે પોષક તત્વો મળે છે. દુધાળા પશુઓના યકૃતને રોગગ્રસ્ત કરતા અંતઃ પરોપજીવીઓ ખાલી જગ્યા છે, તો એનો જવાબ આવશે યકૃત કૃમિ. અને છેલ્લો દસમો સવાલ છે ખાલી જગ્યાનો, ખાલી જગ્યા માછલી તળાવના તળિયેથી ખોરાક મેળવે છે. મૃગલ નામની જે માછલી છે એ ખોરાકના તળાવના તળિયેથી ખોરાક મેળવે. હવે ખરા ખોટા પાંચ છે, એમાંથી પણ આપણને પૂછાશે. હરિત ક્રાંતિ એ દૂધના વધુ ઉત્પાદન માટે કારણભૂત છે, તો આ પહેલું ખોટું છે. નાઇટ્રોજન અને ફોસ્ફરસ એ સૂક્ષ્મ પોષક તત્વો છે, તો આ વિધાન પર કેવું છે? ખોટું છે. ભારતનું દરિયાઈ મત્સ્ય સંસાધન ક્ષેત્ર સાત હજાર પાંચસો કિલોમીટરનો સમૃદ્ધ તટ ધરાવે છે, આ વિધાન સાચું છે. અસીલ એ વિદેશી જાતની મરઘી છે, આ વિધાન ખોટું છે. અને ઝીંગા અને મુસલ એ કવચીય માછલીઓ છે, તો આ વિધાન ખરું છે. તમારે આ માછલી વાળો શબ્દ યાદ રાખવાનો અને સાત હજાર પાંચસો કિલોમીટર વાળું યાદ રાખવાનું. આ બેમાં સાચું, બાકીનું કંઈ પણ પૂછાય ખોટું.
પ્રશ્ન એકનો બ, પ્રશ્ન એકના બ ની અંદર કુલ દસ પ્રશ્નો આપેલા છે, એમાંથી બે પ્રશ્નો આપણને પૂછાશે. શું કીધેલું છે આપણને? તો નીચે આપેલ પોષક તત્વોનું લઘુ તત્વો અને ગુરુ તત્વોમાં વર્ગીકૃત કરવાના છે. કોને લઘુ તત્વ કહેવાય અને કોને ગુરુ તત્વ? નાઇટ્રોજન, તો નાઇટ્રોજનને ગુરુ તત્વ કહેવાય, કેલ્શિયમને પણ ગુરુ તત્વ કહેવાય, બોરોન છે એને લઘુ તત્વ કહેવાય અને ફોસ્ફરસ છે એને ગુરુ તત્વ કહેવાય. એટલે ઉપરના જે ચાર છે એમાંથી ફક્ત બોરોન જ એવું છે જે લઘુ તત્વ છે, બાકીના ત્રણ છે એ ગુરુ તત્વ છે. ત્યાર પછી આગળ છે, નીચે આપેલ પાકને ખરીફ તથા રવિ પાકમાં વર્ગીકૃત કરવાનું છે. આ ઘઉં છે એ રવિ પાક છે, ચણા છે એ પણ રવિ પાક છે, જ્યારે મકાઈ અને ડાંગર એ ખરીફ પાક છે. શું યાદ રાખીશું? ઘઉં અને ચણા એ કયા પાક? રવિ પાક, અને વચ્ચેના મકાઈ અને ડાંગર એ ખરીફ પાક. ત્યાર પછી આગળ, આપેલ પાકને કાર્બોદિત તથા પ્રોટીનયુક્ત પાકમાં વર્ગીકૃત કરવાનું છે. તો પહેલું ચોખા એ કાર્બોદિત છે અને મકાઈ એ પણ કાર્બોદિત છે, અને વચ્ચેના જે બે છે અડદ અને મસૂર એ કેવા છે? તો એ પ્રોટીન છે. તો આપણે પહેલું યાદ રાખીશું કાર્બોદિત, છેલ્લું યાદ રાખીશું કાર્બોદિત, અને વચ્ચેના બંને જે છે એ પ્રોટીનયુક્ત છે. આગળ, આપેલ પાકને ઘાસચારાના પાક અને નીંદરમાં વર્ગીકૃત કરવાનું છે. તો આ સુડાન એ ઘાસ છે, લખેલું જ છે. ત્યાર પછી ઘાસ છે, આ નિખોરું છે એ નીંદણ કહેવાય, બરસીમ છે એ બરસીમ એ ઘાસચારો કહેવાય, અને છેલ્લે જે આપેલું છે એ આપણને ગાજર ઘાસ એ નીંદણ કહેવાય. આપણને લખેલું છે ઘાસ, પણ એ શું કહેવાય? નીંદણ કહેવાય. આગળ, આપેલ માછલીને મીનપક્ષ યુક્ત માછલી તથા કવચીય માછલીમાં વર્ગીકૃત કરવાનું છે. તો પેલું મુલેટ છે, આ મુલેટ જે છે એ કઈ છે? એ મીનપક્ષ માછલી કહેવાય, અને ભેટકી છે એ પણ મીનપક્ષ માછલી કહેવાય. એટલે આ પહેલી અને છેલ્લી મીનપક્ષ અને વચ્ચેવાળી બે એ કવચીય માછલી કહેવાય, જેની ઉપર કવચ આવે એમ. આપેલ માછલીને પાણીની સપાટી પરથી ખોરાક લેનારી, પાણીની મધ્યમાંથી ખોરાક લેનારી અને પાણીના તળિયેથી ખોરાક લેનારી, એમાંથી આપણે વર્ગીકૃત કરવાનું છે. તો કોમન કાર્પ આ ક્યાંથી? તો એ તળિયેથી, આપણે જે એકદમ તળિયે હોય ત્યાંથી, પાણીના તળિયેથી એ ખોરાક મેળવે. મૃગલ, મૃગલ પણ ક્યાંથી મેળવે? તો મૃગલ પર તળિયેથી જ ખોરાક મેળવે. એટલે પહેલી બે માછલી એ છે જે મૃગલ અને કોમન કાર્પ એ પાણીના તળિયેથી મેળવે. રોહુ જે છે એ મધ્યમાંથી મેળવે અને કટલા જે છે એ કટલા ક્યાંથી મેળવે? તો પાણીની સપાટી એકદમ ઉપરથી ખોરાક મેળવે. એટલે ત્રણ છે, પહેલા બે જે છે એ તળિયેથી, રોહુ મધ્યથી અને કટલા એ પાણીની સપાટી પરથી ખોરાક મેળવે.
આપેલ ગાયની જાતને દેશી તથા વિદેશી જાતમાં વર્ગીકૃત કરો. દેશી અને વિદેશી. જર્સી આ વિદેશી કહેવાય. જર્સી કેવી કહેવાય? વિદેશી. ત્યાર પછી રાતી સિંધી આ દેશી કહેવાય. સાહીવાલ આ પણ દેશી કહેવાય અને બ્રાઉન સ્વિસ આ વિદેશી કહેવાય. એટલે જર્સી અને બ્રાઉન સ્વિસ એ વિદેશી, રાતી સીધી અને સાહીવાલ એ દેશી. નીચે આપેલ કેટલીક પાક જોડ પૈકી કઈ આંતરપાક ઉછેર પદ્ધતિની છે? આઠમો પોઈન્ટ છે. શું આવશે? આંતરપાક ઉછેર પદ્ધતિ. તો પહેલું આવશે ઘઉં અને રાઈ. ઘઉં અને રાઈ શું કહેવાય? ઘઉં અને રાઈ. ત્યાર પછી બાજરી અને ચોળા, ઘઉં અને ચરા, ચણા આપેલા છે. સોયાબીન અને મકાઈ આપેલું છે અને મગફળી અને સૂર્યમુખી આપેલું છે. આપણને શું કીધું? કેટલીક જોડ પાક જોડ પૈકી કઈ આંતરપાક ઉછેર પદ્ધતિની છે? તો આંતરપાકને કઈ કહેવાય? તો આ બાજરી ને ચોળા એ આંતરપાક છે. ત્યાર પછી સોયાબીન અને મકાઈ એ પણ આંતરપાક છે. અને આ જે ઘઉં ને રાઈ એ મિશ્ર કહેવાય, ઘઉં અને ચણા એ પણ મિશ્ર કહેવાય, મગફળી અને સૂર્ય પણ મિશ્ર કહેવાય. આગળ, પાક સુધારણા માટે ઈચ્છિત ઈચ્છિત કુલ કૃષિક્રિય લાક્ષણિકતાઓ કઈ છે? આ તમારે વાંચી લેવાનું. ખેતીલાયક જમીન માટે થતી સિંચાઈના પ્રકારો એ પણ વાંચી લેવાના. બીજા ટૂંકા સવાલો હશે એ આપણે જોઈએ. તો સેક્શન બી ની અંદર ટૂંકા સવાલો બીજા પણ છે એ પણ આપણે જોઈ લઈએ, જે હેતુલક્ષી છે એ. તો પ્રશ્ન બે ની અંદર અ વિભાગ છે, એની અંદર દસ માંથી કુલ બે પ્રશ્નો પૂછાવાના છે. સૌપ્રથમ વાત કરીએ, આપેલ વસ્તુઓમાંથી અલગ અલગ પડતી વસ્તુને આપણે તારવવાની છે. ગોખરું, ગાજર ઘાસ અને મોઠા, આ બધું ઘાસ અને નીંદરમાં આવે. આ આવશે બાજરી, એટલે આપણો જવાબ શું આવશે? બાજરી. મિશ્ર પાક પદ્ધતિ, પાકની ફેરબદલ, નદીના પાણીને ઉચકવાની પદ્ધતિ અને આંતરપાક પદ્ધતિ. આ બધું પાક માટે આવે, જ્યારે નદીના પાણીને ઉચકવાની પદ્ધતિ એ અલગ પડે. ત્યાર પછી આગળ જોઈએ, ચણા, વટાણા, જુવાર અને મસૂર. તો જુવાર એ અનાજમાં આવે એટલે એ અલગ પડશે. મુલેટ, ભેટકી, પર્લ સ્પોટ અને ઓએસ્ટર, એમાંથી ઓએસ્ટર એ અલગ પડશે. અનાવૃષ્ટિ, ક્ષારકતા ક્ષારતા, કીટકો અને વધુ પડતું પાણી, એમાંથી કીટકો એ અલગ પડશે. એક વાક્યમાં જવાબ આપો એ પણ તમારે શોધી લેવાના. અહીંયા પાંચ પ્રશ્નો આપેલા છે, એ એક વાક્યના પાંચ પ્રશ્નોના જવાબ તમારે શોધી લેવાના. કેટલા? છ, સાત, આઠ, નવ અને દસ. ત્યાર પછી આગળ વાંચીએ. વિભાગ બી માં કુલ દસ પ્રશ્નો છે, એમાંથી બે પ્રશ્નો પૂછાશે.
પહેલો તફાવત છે ખરીફ પાક અને રવિ પાક, એ પણ જોઈ લેવાના. બીજા પણ ઘણા બધા તફાવતો આપેલા છે, આ બધા તફાવતો વાંચી લેવાના, જેથી કરીને તમને કોઈ મુશ્કેલી થાય નહીં. બીજા કેટલાક પ્રશ્નો હશે, વિકલ્પો હશે, એ પણ આપણે જોઈ લઈએ, જેથી કરીને તમે સારા એવા માર્ક્સ મેળવી શકો. ચલો આપણે જોઈએ. અહીંયા આપણને કુલ પંદર પ્રશ્નો છે, એમાંથી ત્રણ પ્રશ્નો તમને પૂછાશે વિભાગ સી ની અંદર. તો સૌપ્રથમ પહેલો, અનાજ સંગ્રહ માટે નિવારક અને નિયંત્રણ પદ્ધતિમાં શેનો ઉપયોગ થાય? તો જવાબ આવશે આપેલ તમામ. દેશમાં ભૂખમરાથી લડવા માટે કયા પગલાં લેવા જોઈએ? તો જવાબ આવશે આપેલ તમામ. નીંદર પાકને અસર કરે છે કારણ કે, તો એનો પર જવાબ આવશે આપેલ તમામ. બધામાં દરેકે દરેકમાં આપેલ તમામ જ જવાબ છે, એટલે તમને તો મજા જ આવી જવાની. આગળ પ્રશ્ન નંબર ચાર, ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ એ શેનું ઉદાહરણ છે? ઊંચા ખર્ચ ઉત્પાદનનું. અસીલ અને લેગહોર્ન એ કોના ઉદાહરણ છે? તો મરઘા પાલનના છે. ત્યાર પછી આપેલ પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, એટલે આ પ્રશ્નો પણ તમારે જોઈએ છ, સાત, આઠ, નવ અને દસ. હવે ખરા ખોટાના જવાબ આપણે જોઈ લઈએ. અગિયાર નંબરનો પ્રશ્ન, પશુના નિવાસ સ્થાનનું ભોંયતળિયું ધોરાવવાળું હોવું જોઈએ કે જેથી સફાઈ સરળતાથી થઈ શકે. સાચું. રાસાયણિક ખાતર જમીનની પાણી સંગ્રહની ક્ષમતા વધારે છે. ખોટું. સાહિવાલ અને રાતી સિંધી એ વિદેશી ગાયની જાત છે. ખોટું, દેશી છે. આપણી જર્સી હતી ને એ વિદેશી હતી. મત્સ્ય સંવર્ધન માટે સારી ગુણવત્તાવાળા ડિંભની અપર્યાપ્તતા અપ્રાપ્યતા એ એક ગંભીર સમસ્યા છે. સાચું. વિવિધ આનુવંશિક લક્ષણોવાળી વનસ્પતિઓમાં સંકરણ કરવાની પદ્ધતિને સંકરણ વિધિ કહે છે. આ પણ સાચું છે, એટલે બે ખોટા છે. ત્યાર પછી આગળ જોઈએ કયા બીજા પ્રશ્નો આપેલા છે. તો પ્રશ્ન ત્રણ ની અંદર બ આપેલો છે, એમાં કુલ પાંચ પ્રશ્નો છે અને આ પાંચમાંથી એક આપણને કોઈ પણ પૂછાશે, એટલે એ પણ તમારે સારી રીતે તૈયાર કરી લેવાના. બીજા હેતુલક્ષી પ્રશ્નો ટૂંકા છે, એ આપણે જોઈ લઈએ. તો સેક્શન ડી ની વાત કરીએ, ડી ની અંદર પ્રશ્ન ચાર છે, કુલ પાંચ પ્રશ્ન છે, એમાંથી એક પૂછાવાનું છે. આપેલ ચિત્ર પરથી પાક ઉછેર પદ્ધતિને ઓળખવાની છે. આ પાક ઉછેર પદ્ધતિના ફાયદા જણાવો. આને કહેવાય આંતરપાક પદ્ધતિ. શું કહેવાય? આંતરપાક પદ્ધતિ કહેવાય. ત્યાર પછી બીજો સવાલ, ભારતમાં અનાજના અયોગ્ય સંગ્રહને કારણે દર વર્ષે મોટા પ્રમાણમાં અનાજ બગડે છે. સંગ્રહ દરમિયાન અનાજના નુકસાન માટે કયા પરિબળો જવાબદાર છે? આ બધા સવાલો આપણે વાંચી લેવાના, જેથી કરીને આપણે સરળતાથી સાચા જવાબ આપી શકીએ. ત્યાર પછી પ્રશ્ન ચાર છે અને પ્રશ્ન ચાર ની અંદર બ છે. બ ની અંદર પણ આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના જવાબો પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. આપણે જવાબો લઈ લઈએ. પહેલું આપણને આપેલું છે રાહુલ વર્તમાન પત્ર છે, તો એના જવાબો છે ઉપરથી આપણે લઈ લેવાના. આપેલ કોઠામાં ખાલી જગ્યા પૂરવાની છે આપણે.
પહેલા પાક છે, તો પાકની અંદર પહેલામાં આવશે અનાજ. શું આવશે? પહેલી ખાલી જગ્યામાં આવશે અનાજ. ત્યાર પછી પાકનું નામ છે, એમાં ચોખા છે, તો ચોખાની બાજુમાં આવશે ઘઉં. શું આવશે? ઘઉં. હવે કઠોળ, કઠોળમાં આ જે ખાલી જગ્યા છે એમાં આવશે પ્રોટીન. ચણામાંથી આપણને શું મળે? પ્રોટીન. અને ચણાની બાજુમાં તમારે લખવાનું વટાણા. આ ચણાની બાજુમાં શું આવશે? વટાણા. ત્યાર પછી આગળ ત્રીજું, ત્રીજામાં મગફળી, ચરબી અને ખાલી જગ્યા છે, તો કયો પાક? તો જવાબ આવશે તેલીબિયા. તેલીબિયા છે એ પાક છે અને ચરબી એના પોષક તત્વો છે. અને એરંડા અને મગફળી અહીંયા આવશે પાકનું નામ. શું આવશે? એરંડા અને મગફળી. ત્યાર પછી ચોથું, ફળ અને શાકભાજી, એમાં ખનિજ ક્ષાર મળે અને બીજું મળે વિટામિન. શું મળે? વિટામિન. અને આ જે ખાલી જગ્યા છે એમાં શું આવશે? તો એની અંદર આવશે સંતરા અને મેથી. ફળની અંદર સંતરા લખશે અને જે શાકભાજી છે એમાં લખવાનું મેથી. ત્યાર પછી નીચે આપણને એક આકૃતિ આપેલી છે અને એ આકૃતિને પરથી તમારે પ્રશ્નોના જવાબો આપવાના છે. એ પ્રશ્નોના જવાબો બી આપણે સરળતાથી આપી શકીએ એમ છે. જોઈએ આપણે, જો પહેલું પ્રશ્ન જવાબ આપી દેવાના. ત્યાર પછી ચોથો પ્રશ્ન, આપેલ કોથાનો અભ્યાસ કરીને નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપવાના છે. જમીનના એક ટુકડા પર એક સાથે બે કે વધુ પાક ઉગાડવામાં આવે, દાખલા તરીકે ઘઉં અને સરસવ, તો શું કહેવાય એને? તો એને કહેવાય મિશ્ર પાક. આપણે પાક પદ્ધતિ કહેવાની છે, એને કહેવાય મિશ્ર પાક. ત્યાર પછી એક જ ખેતરમાં એક સાથે બે કે તેથી વધુ નિશ્ચિત તરામાં ઉગાડવામાં આવે એને કહેવાય આંતરપાક. કયો કહેવાય? આંતરપાક. અને અરદ એક ઋતુમાં ઉગાડવામાં આવતા હતા અને જુવાર બીજી ઋતુમાં ઉગાડતા હતા, તો આને કહેવાય પાકની ફેરબદલી. શું કહેવાય? પાકની ફેરબદલી. આપણે એ લખીશું, બરાબર. ત્યાર પછી આપણને નીચે જો એક્સ વાય ઝેડ ને બધું ઓળખવાનું આપેલું છે, એટલે આ પણ તમારે જોઈ લેવાનું. વાય પ્રકારનો છે, એમાં જો કયા પ્રકારના પાક ઉગાડી શકાય, તો એમાં જવાબ આવશે સોયાબીન. શું આવશે? સોયાબીન. એટલે આ પ્રમાણે આપણે સંપૂર્ણ પ્રશ્ન બેંક જોઈ શકીએ. બીજા જે મોટા પ્રશ્નો છે જેના સોલ્યુશન હું અહીં આપી શક્યો નથી, પરંતુ ટૂંકા પ્રશ્નોના ખાસ આપણે તૈયારી કરી લેવાની, જેથી કરીને તમને પણ પરીક્ષામાં કામ લાગે. આભાર.